porbandar જિલ્લામાં આજે એસ આઈ આર કેમ્પનું મતદાન મથક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મતદારો દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત જાહેર જનતાની સુવિધા માટે ખાસ કેમ્પના દિવસે નિયત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અન્વયે પોરબંદર શહેર અને જિલ્લાના મતદાન મથકો ખાસ એસઆઈઆર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મતદારો દ્વારા એસઆઈઆર ફોર્મની વિગતો ભરવામાં મદદ કરવામાં આવી હતી.
Good afternoon everyone. અત્યારે એસઆઈઆર અંતર્ગત જે મતદાર સુધારણા યાદી ચાલી રહી છે, તેનો અહીં આજે વિજય મદ્રેસા સ્કૂલ ખાતે કેમ્પ થઈ રહ્યો છે, જેમાં હું એકસો અડતાલીસ નંબરના ભાગ નંબરમાં કામ કરી રહી છું. મારું નામ છે તબાણી કિરણ પેન્સલીભાઈ. હું સરકારી હાઈસ્કૂલ રાણાવાવ ખાતે સરકારી શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું. આ સઘન સુધારણા કાર્યક્રમ છે એ ખૂબ જ અગત્યનો છે, તો મારું તમને એટલું જ કહેવાનું છે કે આ કાર્યક્રમમાં વધારે ને વધારે ભાગ લો અને તમારા ફોર્મને એટલા વ્યવસ્થિત રીતે ભરીને આપો કે તમને આગળ જતા ક્યાંય વાંધો આવે નહીં. અત્યારે અહીં બીજે મદ્રેસા સ્કૂલ ખાતે શનિવારે અને રવિવારે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તમારે ફોર્મ ભરાવવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે બીએલઓની મદદ લઈ શકો છો. ફોર્મ વ્યવસ્થિત રીતે ભરી અને પાછા આપો, જેથી કરીને આપણે આપણા દેશના ભવિષ્યમાં, ઉજ્જવળ ભવિષ્યમાં આપણે સહકાર આપી શકીએ. Thank you very much.
S I R હેઠળ પોરબંદર જિલ્લામાં આગામી સોળ નવેમ્બર, બાવીસ નવેમ્બર, ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ રોજ પોરબંદર જિલ્લાના તમામ મતદાન મથકો પર ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સવારે નવથી બપોરના એક કલાક સુધી ચાલશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.